નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હોળી ધુળેટી પર્વ એટલે પ્રેમનો પર્વ એમ વૈષ્ણવો દ્વારા પ્રભુ શ્રી કૃષ્ણની પ્રિય કામધેનુ માટે ગૌદાન શ્રેષ્ઠદાન એમ અનોખી રીતે ઉજવણી કરી છે. શહેરના આજવા ચોકડી પાંજરાપોળ ખાતે અંદાજે સાતસોથી વધુ ગાયો ઉપલબ્ધ છે, ત્યારે હોળી પર્વને વૈષ્ણવો દ્વારા ગાયોને ઘાસ, ગોળ, ગરમ રોટલી, ઘૂઘરી, કોબી જેવી ખાદ્ય સામગ્રી ગાયોને હાથોહાથ ખવડાવીને વૈષ્ણવો હોળી પર્વ નિમિત્તે ગૌદાન શ્રેષ્ઠદાન એમ યથાશક્તિ પ્રમાણે વૈષ્ણવો ગાયોને હાથોહાથ અંગીકાર કરાવીને ભાગ્યશાળી બન્યા છે. આ પ્રસંગે હરિસેવા ટ્રસ્ટના કમલેશભાઈ શાહ, સંખેડા દશાલાડ સમાજના મુખ સેવક વિકાસભાઈ શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુગામવાડા સંજય શાહ, પ્રીતિબેન શાહ ખાસ ઉપસ્થિત રહીને વ્રજના ગોકુલની યાદ અપાવતા પ્રભુ શ્રી કૃષ્ણના પ્રિય મયુર ગાય, માખણ મિશ્રી, બાંસુરી જે અંતર્ગત છોટી છોટે ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ એમ ગોપાલક બનીને ગૌદાન કરીને અલૌકિક લાવો લઈને વૈષ્ણવો ભાવ વિભોર બન્યા છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.